તમે ભાવ એટલે એટલે કે કે ભાઈ આઠ નવ કલાક તમે આખ્યો ને અઢી થી ત્રણ લીટર ડીઝલ પીવાનું હોય આ નોર્મલ ટ્રેક્ટર છે ચાપ કટર ની રચના દીધી છે ધારો કે તમારે વખેડું આખું હે અને ભેગા ભેગ તમારે દવાઈ છાંટવાની છે સ્પેશિયલ વાઇઝ સ્પ્રિંગ વાળી સીટ દીધી છે ઘડીક માં આમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવવાનો જ નથી રામ રામ ડેરા ને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારો બધાનું સ્વાગત છે થોડાક જ સમયમાં ભાઈ ચોમાહાની સીઝન આવી જવાની છે અને બધાના ખેતર પાણીથી કદમતી જવાના છે આ સમય દરમિયાન ભાઈ તમારું મોટું ટ્રેક્ટર તો ગરવાનું નથી મિની ટ્રેક્ટર અમુકના ખેતરમાં ગરવાના છે પછી લોકો પાવર ટિલરનો ઉપયોગ કરે પણ એક એવું પાવર ટિલર કે જે પાવર ટીલરથી નાનું જેને નેનો ટીલર તમે કહી શકો વાવણા વખીડામાં ભાઈ આ હાંકવાની જે મજા છે ને વાત પૂછોમાં કારણ કે ભાઈ આનો વજન બધા ટ્રેક્ટરથી ઓછો રહેવાનો હોય એટલે કે ઇઝીલી ભાઈ તમારા ખેતરની અંદર ગરી જાશે વાવણું કરી નાખીએ વાવણા જવાના મિત્ર હું અત્યારે ક્યાં આવી ગયો ગયોગ્રો માં આવી ગયો અને આ મારી પાછળ તમે જોઈ શકો અલગ પ્રકારના ભાઈ નેનો પાવર ટીલર હે આ નેનો પાવર ટીલર ભાઈ તમને વાવણા વખીડામાં કઈ કઈ રીતે ઉપયોગી થવાના હે તમને બધું બતાવી દઉં સૌપ્રથમ ભાઈ આ નેનો ટીલરથી આપણે શરૂઆત કરવાના હે અને વિડીયોમાં આગળ વધીને પેલા હું તમને કહી દઉં કે આ તમામ પ્રકારના નેનો પાવર ટીલર ભાઈ તમને સબસીડી મળી રહેવાની છે અને સબસીડી પછી તો તમે એનો ભાવ સાંભળ્યો ને એટલે તમે જે રીતે ચોકી જાઓ હાઉ આટલા ભાવ માં આવી જાય હા પાણીના ભાવમાં ભાઈ આ પાવર ટીલર તમને મળી રહેવાનું હોય શરૂઆત ભાઈ આપણે આ ને ને નેનો પાવર ટીલરથી કરવા નહીં જોકે બધા નેનો ટીલર એક સરખા જીવાત છે પણ પાછળના ઇમ્પ્લિમેન્ટ લગાડીને ભાઈ તમે એ મલ્ટીપર્પઝ તરીકે ઉપયોગ કરી શકો હો જેમ કે ને એક નેનો ટીલર તરીકે ભાઈ કઈ રીતે તમે ઓણીમાં હલાવી શકો એની અંદર તમે મોરપગા જોડી શકો હો એની અંદર ભાઈ તમે સ્પ્રે પંપે લગાડી શકો હો ઇવન તમે નાની ટ્રોલીએ તમે લગાડી શકો હો આની અંદર ફોરવર્ડ અને રિવર્સ ગિયરબોક્સ આવે એટલે કે આગળ હાલી હગે અને પાછળ હાલી હગે અને સિમ્પલ ભાઈ તમે જોઈ શકો આ પટ્ટીવાળી રચના દીધી છે તમારે આગળ હાકવું છે તો અહીંયા મસ્તીનું જો લેવર દીધું છે જેટલું તમારે લિવર રાખો એટલું તમે લિવર રાખી શકો અને આ દબાવજો એટલે તમારું પાવર ટીલર આગળ વધીએ તમારે બ્રેક મારવું હોય તો બ્રેક માટેનું હેન્ડલ જો અહીંયા આપ્યું હોય આ દબાવજો તો બ્રેક લાગી જાય આ હે આનો ગિયર આગળ અને પાછળ એટલે કે ભાઈ આ હાકવું એકદમ એટલે એકદમ સરળ હે તમારે અહીંયા કોઈ ભાગી હોય કે જેને ટ્રેક્ટર હાકતા ના આવડતું હોય કંઈ વાંધો નહીં તમારે ખાલી એક જ વસ્તુને સમજાવવાની છે આ લિવર હે આ દા ભાઈ હો તે છે અને આમ પાછળ કરીએ તો આ રિવસ તરીકે હાલીએ બસ આટલું સિમ્પલ જ છે અને ભાઈ આની અંદર તમને છે ને ખાસ જો કે આવું હોય ને બોક્સ આપે છે પ્લાસ્ટિકનું એની અંદર શું રહેવાનું છે હેન્ડલ રહેવાનું છે અને તમે જેમ મોટા પાનય રાખી શકો હો પાણીની બોટલ રાખવી હોય તો એ તમે રાખી શકો ને ભાઈ સ્ટાર્ટ કરવું ભાઈ આને કેટલું ઈઝી છે તમને જરીક બતાવી દઉં તમે કહો કે ભાઈ યાર ડીઝલ એન્જિનને સ્ટાર્ટ કરવું બહુ આખું છે હા ઇઝી જ ભાઈ ચાલુ કરીને દેખાડજો તમને Ja, ja. આવી રીતે ભાઈ સિમ્પલી ચાલુ થઈ જવાનું ને અને તમારે કાંઈ એટલે કાંઈ કરવાનું નથી અને આમ દબાવજો ગેર પાડવાનો સોરી બસ આવી રીતે ભાઈ હાલી લેવાનું હજુ દેખાય આટલું સરળ રીતે ભાઈ હાલવાનું હજુ અને આ વારવું હોય તો આમ વરી જાય એક કામ કરું માથે ચડી જાવ હું આવી રીતના અને કોઈ પણ પ્રકારનું ઓક્સ્ટિકલ આવે આની અંદર બ્રેકે આપેલી છે દેખાય હવે તમારે રિવર્સ કરવું હે સિમ્પલી પાછળનો ગેર ફાડી દેવાનું હે સિમ્પલી મેં ભાઈ અત્યારે પાછળનો ગેર ફાડી લીધો હે હવે જો આગળ ઇઝીલી ભાઈ તમે હે ને રિવર્સ કરી શકો હા અને મારે બ્રેક મારવી છે બ્રેકે લાગી ગયું આટલું સરળ છે ભાઈ આ લીવર અહીંથી વધારે ઘટાડી શકો મેં તમને દાખલ કરી જો અને તમે આને આખો દી આખ્યો ને આખો દીની તમે વાત કરો આખો દી એટલે કે આઠ નવ કલાક તમે આખ્યો ને તો આ પાવર ટીલર ખાલી અઢી ત્રણ લિટર ડીઝલ પીવાનું છે અઢીથી ત્રણ લિટર ડીઝલ એટલે અઢીથી ત્રણ લિટર ડીઝલમાં આખે આખું હાલી જવાનું છે આપણે રેગ્યુલર માટી હોય તો એના માટે સ્પેશિયલ ભાઈ રબરના વિલ્લાની અંદર દીધા અને જો તમારે વધારે જ પ્રકારની ચીકણી માટી છે તો જોઈ લો લોઢાના વિલે રાખ્યા છે એટલે કે ભાઈ તમને રબરના વિલ અને લોઢાના વિલ બે ઓપ્શન મળી રહેવાના છે અને તમારે બે જોતા હોય કંઈ વાંધો નહીં એ મળી રહેવાના હોય અને વિલમાં ખાસ જો તમને દેખાડી દઉં તમારે ભાઈ તમારી જારી તમારી રીતે જ એડજસ્ટ કરી આ તમારે બે બોલ સિમ્પલી ખોલવાના હે પછી તમારે ત્રીસની જારી ની જારી વીસની જારી જવડી જારી કરવી હોય ને એટલે ટાયર બે ટાયર ને આ બોલ ખોલી દેવાના રીતના તમારે ટાયર હે ને સ્લાઇડ કરી નાખવાનો એટલે કે તમારી ઈચ્છા મુજબ ની ભાઈ તમે જારી સેટ કરી શકીએ ઘણા ખરા ખેડૂત મિત્રો હે કે જે ભાઈ ખેતી પેગું ગાયું પહે રાખે છે તો એના માટે ખાસ પ્રકારનું મોડલ તમે મારી પાછળ જોઈ શકો હો આ દેખાય આ નોર્મલ ટ્રેક્ટર છે આપણું નોર્મલ નેનો પાવર ટીલર છે એની ઉપર ભાઈ ચાફ કટરની રચના દીધી છે એટલે કે ભાઈ તમે ખેતીના કામ કરી શકીએ અને તમારી ગાયુ વહેવું માટે ખાસ પ્રકારનો ચરો જેમ કે નેપિયર છે પછી નીણ છે કડબ હે એ બધું ભાઈ આની અંદર તમે નાખીને તમે કુટીએ કરી શક્યો એટલે કે એક મશીનની અંદર જ ભાઈ બધું આવી ગયું જો તમે વિડીયોમાં જોઈ શકો ભાઈ અહીંયા આપણે નીણ નાખી હે અને સરળતાથી ભાઈ આને કુટી કરી નાખે છે એટલે ભાઈ આ મલ્ટીપર્પસ તરીકે તમે આનો ઉપયોગ કરી શકો હો એની પાછળ કયું છે એની પાછળ ભાઈ તમે જોઈ શકો હો સ્પ્રે પંપ છે આની જરીક મોટો કરી નાખો એટલે તમને જરીક ખબર પડી જાય કારણ કે આપણે ભાઈ વાડીના રસ્તા કેવો હોય ખબર છે ને એકદમ હાકડા રસ્તા હોય તો જો આવી રીતના અનફોલ્ડ થઈ જાય નટણ જો આને આવી રીતના અનફોલ્ડ કરી નાખું દેખાય કેટલી નોજલ છે એક બે ત્રણ ચાર પાંચ ને છ છ નોજલ વાળું ભાઈ આની અંદર ભાઈ સ્પ્રે પંપ છે અને સ્પ્રે પંપ જો અહીંયા છે એના માટેનો સ્પેશિયલ વોટર પંપ જો અહીંયા દીધેલો છે અને ઉપર ભાઈ એક ટાંકી દીધી છે આ ટાંકીની અંદર ભાઈ તમારે હે ને તમારે દવા ભરી દેવાની છે તો આનો ઉપયોગ કઈ રીતે થઈ શકે તમને ખબર છે ધારો કે તમારે વખેડું આખું છે અને ભેગા ભેગ તમારે દવા છાંટવાની છે તો પાછળ ધારો કે આપણે મોરપગા જોડી લીધા અને આગળ ભાઈ આપણે સ્પ્રે પંપ ચાલુ કરી નાખ્યો એટલે કે બે કામ એક ભેગા થઈ શકીએ વખેડું હાલી જવાનું હોય અને તમારે દવા છટાઈ જવાની છે દવામાં ભાઈ આનો પ્રેશર બહુ મસ્ત રહેવાનો છે કારણ કે ભાઈ આ ડીઝલ એન્જિનથી વાળું મશીન છે ડીઝલ એન્જિનથી જે સ્પ્રે પંપ હાલે ઈનો ભાઈ ઓલો સ્પ્રે કેવો એ મારે તમને કહેવાની જરૂર નથી બધાને ખબર છે એકદમ આવું ધુવાડો ધુવાડો કરી નાખે એવો સ્પ્રે રહેવાનો છે મને ખબર છે ઘણા બધા લોકો આગળ એમ કહે કે ભાઈ યાર આ હાલતું હાલતું હાકવું બહુ અઘરું છે એની માથે ઊભા રહી જાય તોય બહુ અઘરું છે પણ એના માટે ભાઈ સ્પેશિયલ જોઈ લો આ સીટ વાળું છે અને સીટ તમે જ દેખાડી દઉં જોઈ લો સ્પેશિયલ ભાઈ સ્પ્રિંગ વાળી સીટ દીધી છે અને એવું નહીં કે જેવી તેવી સીટ જોઈ લો સ્પેશિયલ જોઈ લો લેધર ટાઈપની સીટ દીધી છે અને કમ્ફર્ટેબલની તમને વાત કરું જોરદાર કમ્ફર્ટેબલ એવું નહીં કે લોઢાની સીટ દઈ દીધી થડકામાં પણ ભાઈ એકદમ કમ્ફર્ટેબલી હે ને તમે આ પાવર ટીલરને તમે હકાલી હગો જોઈ શકો અને ખાસ આની અંદર ભાઈ ડિફરેન્સીયલ આપ્યું છે ડિફરેન્શિયલ એટલે તમને ખબર હે ને વારવું હોય તો ઇઝીલી વરી જવાનું છે એટલે કે ભાઈ તમે ઊભા ઊભા હાકી શકો અને આવી રીતના બેઠા બેઠા કમ્ફર્ટેબલી હાકી હાકી શકો અહીં જો ખાસ પ્રકારની જોઈ તમે કહો લિફ્ટ કંટ્રોલ આપણે કઈ રીતે કરવાનો તો જે દેખાય આ જે વોલ્યુમ છે આને તમે હેને ફેરવ્યો તો એ પ્રમાણે તમે એને ઊંચું નીચું કરી શક્યો અને જો અહીંથી આટલું તો આ મુવેબલ છે જો દેખાય અહીંયા તો તમે હેને બોલ ટાઈટ ઢીલા કરીને જો આ બોલની તમને વાત કરું અહીંથી તમારે કટલું વારવું ને એ તમે નક્કી કરી શક્યો જો આ આવી રીતના તમે ભાઈ આને ઇઝીલી છે ને અહીંથી બધે પ્રકારના સેટિંગ કરી શક્યો અને ભાઈ એકદમ સરળ રચનાથી બનાવવામાં આવ્યું છે સરળ રચના એવી કે ઘડીકમાં આમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવવાનો જ નથી અને ઇન કેસ ફોલ્ટ આવે ને તો ભાઈ આના જે પાર્ટ છે ને તમને ઇઝીલી છે ને બધા ગામડે મળી રહે ને એ પ્રકારની રચના છે અને ખાસ મિત્રો આ વખતે વસુધા પાવર ટીલરમાં તમને સબસિડી મળી રહેવાની સબસિડી પછી ભાઈ આનો ભાવ બહુ એટલે બહુ ઓછો થઈ જાય વધુ જાણકારી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે ફોન કરી લ્યો અને આ નેનો ટીલર તમારે લાઈવ રૂબરૂ જોવું હોય તો તમે ડાયરેક્ટ અહીંયા કંપનીની વિઝિટ કરી શકો વસુધા એગ્રો શુભ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છ રીબડા રાજકોટ આ સાથે મિત્રો આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી મળીએ આવન જોરદાર ફાર્મિંગ વિડીયો સાથે ત્યાંથી બધાને રામે રામ ડેરા